આજે ગુજરાતની અંદર ગુજરાતની જનતા ગામે ગામ એક પરિવર્તન ઈચ્છી રહી છે ભાજપ અને કોંગ્રેસે આ ગુજરાત ઉપર રાજ કરી લીધું જનતાને અલગ અલગ વાયદાઓ આપ્યા પરંતુ એ વાયદા પ્રમાણે આજે જનતાના કામો નથી થતાં ગામે ગામ આજે ભ્રષ્ટાચારો ફૂલી ફાયેલા છે ત્યારે ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે કે બે હજાર સત્યાવીસની અંદર આ વખતે પરિવર્તન લાવવું છે અને ત્યારે આમ આદમી પાર્ટીએ પણ બે હજાર સત્યાવીસના વિઝન સાથે ગુજરાત જોડો જે અભિયાન અત્યારે ચાલવી રહ્યા છે એમાં ગામે ગામ લોકો સામેથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે ગઈકાલે પણ વાગ ભરૂચ જિલ્લાના વાગરા વિધાનસભાની અંદર પચાસથી વધારે લોકો કોંગ્રેસ અને ભાજપનો છેડો ફાડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારે આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ વિધાનસભાનીમાંથી પણ ઘણા એવા યુવાનો આજે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે અને આજે ગુજરાતની જનતાને જે અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસની સરકારોએ એમ કીધું કે ત્રીજો વિકલ્પ ગુજરાતની અંદર શક્ય નથી ત્યારે ગુજરાત મીડિયાના માધ્યમથી હું ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું ને ભાજપ અને કોંગ્રેસના નેતાઓને પણ જણાવવા માંગુ છું કે આ એ જ આમ આદમી પાર્ટી છે જેને બે હજાર બાવીસની અંદર ગુજરાતની જનતાએ પિસ્તાલીસ લાખ કરતાં વધારે મત આપ્યા હતા અને પાંચ પાંચ ધારાસભ્ય આપ્યા ત્યાર પછી ગુજરાતમાં જે પાંચ ધારાસભ્ય આપ્યા એમાંથી ચૈતરભાઈ અને આપણા જે અત્યારે તાજેતરમાં જ વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા એમના નેતૃત્વની અંદર આજે આમ આદમી પાર્ટી સતત આગળ વધી રહી છે ને ગુજરાતની અંદર ત્રીજો વિકલ્પ આજે જનતા પસંદ કરી રહી છે એ જ હેતુસર આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા લોકોને જે જોઈનિંગ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીમાં એ સંદર્ભ આ પ્રેસ કોન્ફરન્સ રાખેલી છે